ખરેખર કયા શબ્દોમાં વાત કરવી? ખાસ તો આપણો અમરેલીનો દીકરો નિકુંજ જ્યારે હીરો તરીકે હોય તે એ જોવાનો પણ એક અમને આનંદ હતો અને વિષય પણ ખૂબ સારો રાખ્યો છે. સાંપ્રત પરિસ્થિતિમાં જ્યારે પૈસા અને રૂપ માટે માણસો આકર્ષાતા હોય છે, ત્યારે આ હીરોએ એ દેખાડ્યું કે રૂપ કરતાં, નહીંતર એની કમ્પેરિઝનમાં આઈએએસ કક્ષાનો માણસ, એણે જે પ્રેમ નિભાવ્યો છે એ ખરેખર કાબિલેદાદ છે. અને જે બહેનોની વૃત્તિ છે એમાંથી પણ સંઘર્ષ કરીને કઈ રીતે દીકરી બહાર આવી, બંનેનો અભિનય ખરેખર કાબિલેદાદ છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
પિક્ચર કેવું લાગ્યું તમને?
પિક્ચર ખૂબ સરસ છે. સામૂહિકમાં બધા સાથે રહીને જોઈ શકે એવું છે. અને એક તો એ કે જે અત્યારના જનરેશનને જે મેસેજ એ મોકલે છે કે પ્રેમ કરી અને એને નિભાવો, એ મને બહુ ગમી.
કેવું લાગ્યું પિક્ચર?
આપણે તો અહીંયા નજીક જ છીએ આ.
એકદમ સારું. નવી થીમ, નવા વિચાર અને એકબીજા પ્રત્યેની ન્યોછાવરની ભાવના એ આ પિક્ચરનો મહત્ત્વનો મુદ્દો હતો અને એક નવા ટોપિક સાથે નવી રજૂઆત થઈ.
આપણે સૌથી નજીક, તમે સૌથી નજીક, તમારે નજીક.
બહુ સારો અભિનયને પાત્ર પણ સારું હતું. બંને હીરો હિરોઈનના અભિનય પણ સારા હતા, સંગીત પણ સારું હતું.
આમ ટેમ્પો ટેમ્પો.
નિકુંજ મોદીએ બહુ સરસ એક્શન કરી છે. પિક્ચર બહુ સરસ બનાવ્યું છે અને ખૂબ જ સફળતા મળશે એની એવી અમારા અભિનંદન.
Thank you.
ખરેખર અભિનંદન હો.
નિકુંજભાઈ અને આસ્થા દીદી, તમારું પિક્ચર બહુ જ સરસ છે અને મને ખૂબ જ ગમ્યું છે.
ના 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 ના, ફરજ છે ને. બધાય મજા આવી ગઈ. જો માસાને ખાસ લઈ લીધા હો, નિકુંજના માસાને, એ વડીલ તરીકે ખાસ હાજર રહી.
Vishwastha ટુ લાવો, અમે જલ્દી જ જોવા આવશું.